બોર્ડર વિસ્તારના વિદ્યાર્થીઓનું શિક્ષણનું સ્તર સારું અને ઉચ્ચ લાવવા સ્ટેમ્પ લેબનું ઉદ્ઘાટન કરી શાળાને અર્પણ કરાયું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની ધોકાવાડા પ્રાથમિક અને માધ્યમિક શાળા અને ચારણકા પ્રાથમિક શાળા માટે ચારણકા ગામ ખાતે આવેલ સોલારની મહેન્દ્રા કંપની અને ઇનોવેલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે બોર્ડર વિસ્તારના વિદ્યાર્થીઓનું શિક્ષણનું સ્તર સારું અને ઉચ્ચ લેવલનું બને તે હેતુને ધ્યાનમાં રાખીને કંપનીના અધિકારીઓ દ્વારા બંને શાળાઓની અંદર સ્ટેમ્પ લેબનું ઉદ્ઘાટન કરી શાળાને અર્પણ કરવામાં આવી. શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓને બોર્ડરના ગામના લોકોની અંદર ખુશી જોવા મળી હતી. બોર્ડર વિસ્તારના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને ઘર આંગણે ઘણું બધું શીખવા મળી રહે અને આગળ વધી શકે તેને ધ્યાનમાં રાખીને મહેન્દ્રા કંપની દ્વારા સરસ મજાનું આયોજન કરી બંને શાળાઓને અર્પણ કરવામાં આવેલ સ્ટેમ્પ લેબનું આ પ્રસંગે મહિન્દ્રા સસ્ટેન તરફથી અંકિત જૈન, સિદ્ધાર્થ રાણા તથા બીઆરસી સીઓ સામતભાઈ આહિર, સીઆરસી સીઓ દલાભાઈ આહિર અને શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો શિક્ષક શ્રી સંજયભાઈ અને નારણભાઈ આહિર અને અન્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ સેંધવ દ્વારા કરવામાં આવ્યું હતું. માધ્યમિક અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મળી રહે તે ધ્યાનમાં રાખીને રૂપિયા 3 લાખથી વધુ રકમની લેબ બનાવી શાળાઓને અર્પણ કરવામાં આવી. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.